નમસ્કાર દર્શક મિત્રો, Tahelka Newsમાં હું એન્કર અર્પિતા પટેલ આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. એમ એમ હાઇસ્કૂલ ઈખર NSS unit દ્વારા સ્વાસ્થ્ય જાગૃતિ કાર્યક્રમ યોજાયો. 223 બાળકોની વિનામૂલ્યે આરોગ્ય તપાસણી કરવામાં આવી હતી.
એમ એમ હાઇસ્કૂલ ઈખર આચાર્ય શ્રી એમ એ પટેલ અને હોમિયોપેથિક મેડિકલ કોલેજ અને હોસ્પિટલ મિયાગામ કરજણ સુમેરુ હોસ્પિટલના કમ્યુનિટી હેલ્થ સર્વિસ વિભાગના ડાયરેક્ટર ડૉક્ટર હેમા પરીખના માર્ગદર્શન હેઠળ અને આગેવાનીમાં શાળા આરોગ્ય તપાસણી કાર્યક્રમ અને બ્લડ ગ્રુપ ટેસ્ટ કેમ્પ યોજવામાં આવ્યો હતો, જેમાં નિષ્ણાંત એમડી ડોક્ટરો ડૉક્ટર મૃણાલિકા દીક્ષિત, ડૉક્ટર અમિત ગાવરકર, ડૉક્ટર સંચિતા સિંહ અને લેબ ટેકનિશિયન શ્રી વિરેન્દ્રસિંહ વરિયા, સામાજિક કાર્યકર રતિભાઈ રબારીએ સેવાઓ પ્રદાન કરી હતી. આરોગ્ય તપાસ કાર્યક્રમમાં કુલ 223 બાળકોની તપાસ કરી વિનામૂલ્યે હોમિયોપેથિક દવાઓ આપવામાં આવી હતી અને 232 બાળકોનું બ્લડ ગ્રુપ ટેસ્ટ કરવામાં આવ્યા હતા. ગ્રામજનોએ પણ આ સેવા કાર્યક્રમનો લાભ લીધો હતો. NSS programme officer Shri બોડા મુસ્તકીમ દ્વારા આ ઉમદા સેવાનું અસરકારક સંચાલન કરવામાં આવ્યું હતું. શાળાના સેવકભાઈની ઉમદા સેવા અને શાળા સ્ટાફની મદદથી કાર્યક્રમ ખૂબ સફળ રહ્યો હતો.